દર્શક મિત્રો, કચ્છના લોકોને અને મુસાફરોને વધુમાં વધુ સુવિધાઓ ઉપલબ્ધ થાય તે માટે સરકારના અથાગ પ્રયત્નો ચાલુ છે, જે અંતર્ગત સમગ્ર કચ્છ જિલ્લામાં નવી બસોનું વિતરણ સરકાર દ્વારા કરવામાં આવી રહ્યું છે, જેમાં અંજાર શહેરને પણ બે નવી એક્સપ્રેસ બસોનું લોકાર્પણ આજે ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ બસોનો રૂટ આપને જણાવી દઉં તો અંજારથી ગાંધીધામ, ગાંધીધામથી નારાયણ સરોવર અને દ્વારકાનો રહેશે. ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગાએ શ્રીફળ વધારીને શાસ્ત્રોક્ત વિધિ સાથે પૂજન કરી હરિઝંડી દેખાડીને બસોને પ્રસ્થાન કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં અંજાર નગરપાલિકાના પ્રમુખ વૈભવભાઈ કોડરાણી, મહેન્દ્રભાઈ છાંગા, હિતેનભાઈ વ્યાસ, પાર્થભાઈ સોરઠિયા, નિલેશગીરી ગોસ્વામી, દંડક કલ્પનાબેન ગોર, લીલાવતીબેન પ્રજાપતિ, વિજયભાઈ પલણ, જયેન્દ્રસિંહ જાડેજા, મહમદ હુસેન સૈયદ, અશ્વિનભાઈ સોરઠિયા, કૃપાલસિંહ રાણા, કાનજીભાઈ આહિર, વલરામભાઈ જેઠવા, મજીદભાઈ રાયમા સહિતના મહાઅનુભવીઓ ઉપસ્થિત રહ્યા. તો Kutch Veer News ચેનલમાં હજુ સાથે મનોજ રાઠોડ. જય હિન્દ.